વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આત્મનિર્ભર ભારત અને મહિલા સશક્તિકરણના સ્વપ્નને ધ્યાનમાં રાખીને રેવા ફાઉન્ડેશનના માર્ગદર્શન હેઠળ કોયલી વડોદરા ગામની બહેનોને રોજગારી મળે તે હેતુથી પ્રધાનમંત્રી સૂક્ષ્મ ખાદ્ય પ્રોસેસિંગ ઉદ્યોગ યોજના અંતર્ગત સોલાર ડિહાઇડ્રેશન યુનિટ સૂર્યમુખીનું ઉદ્ઘાટન વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું.
ભારત માતા કી, ભારત માતા કી. બાપુ તુમ આગે બઢો. અવાજ કરો, બાપુ તુમ આગે બઢો.
પ્રોજેક્ટને આપણને વિસ્તારથી સમજાવે તો હું એમને નમ્ર વિનંતી કરું છું, મંચ પર આવે. તાળીઓનો અવાજ નથી આવતો.
પીએમ એફએમ અંતર્ગત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ મહિલા સશક્તિકરણ અને મહિલા આત્મનિર્ભર બને એ માટે હંમેશા ચિંતા કરતા હોય છે. ત્યારે આ કોયલી ગામ ખાતે મારી વિધાનસભાનું ખૂબ મોટું ગામ છે. અહીંયાથી વાઘોડિયા વિધાનસભાની બહેનોને રોજગારી મળી રહે, આત્મનિર્ભર બને, બહેનોને કોઈ જગ્યાએ કોઈ કામ કરવા બહાર જવું ના પડે, પોતાના જ ઘરે પોતે પોતાનું કામકાજ કર્યા પછી ત્રણથી ચાર કલાકમાં ચારસો રૂપિયા જેવી રકમ આ ઉદ્યોગ અંતર્ગત બહેનોને મળી શકે છે. બહેનોએ વેજીટેબલ ડ્રાય કરવા માટેનો આ પ્રોજેક્ટ છે. સંસ્થા તરફથી તમામ મટીરિયલ એ લોકોને આપવામાં આવશે. બહેનોએ ક્યાંય મટીરિયલ લેવા પણ નથી જવાનું કે વેચવા પણ નથી જવાનું. એ લોકો જ મટીરિયલ આપશે ને એ જ લોકો મટીરિયલ લઈ જશે અને દરેક બેન મિનિમમ ચારસો રૂપિયાનું કામ રોજનું કરી શકે એવો આ સરસ પ્રોજેક્ટ છે. અને માનનીય પ્રધાનમંત્રી સાહેબ આની અંદર ખૂબ મોટી સબસિડી પણ બહેનોને મશીનની અંદર મળે છે. અને આ પ્રોજેક્ટ અંતર્ગત મને વિશ્વાસ છે કે અમારી બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને આત્મનિર્ભર બનશે. આજે આ કોયલી ખાતેનો કાર્યક્રમ છે. આવનાર સંજોગમાં બીજા પણ ગામો આ પ્રોજેક્ટની અંતર્ગત લેવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. એટલે અમારી વિધાનસભામાં મેક્ઝિમમ બહેનોને રોજગારી મળી રહે એનો આ પહેલો પ્રયત્ન છે.
मेरा नाम मंजू पटेल है और ये आज रेवा फाउंडेशन का एक कार्यक्रम है, जिसमें महिलाओं के सशक्तिकरण के लिए, महिलाओं को रोजगारी मिले घर बैठे, वैसा हमने प्रयत्न किया हुआ है। यहाँ एक जो स्कीम है गवर्नमेंट की, P M F M E, Ministry of Food Processing Industries की स्कीम P M F M E के अंडर बहनों ने हमारे यहाँ सोलर ड्रायर की मशीनें ली हुई हैं और उस मशीन में वो लोग साग भाजी को सुखाएंगे और उसको बेच के उनको वो पैसे मिलेंगे।
कितना फायदा होगा ये प्रोडक्ट से?
ये प्रोडक्ट से ऐसा है कि घर बैठे जो है बहनों को एक तो रोजगारी मिलेगी, दूसरा वो एक दिन में तीन सौ से चार सौ रुपये आराम से घर बैठे कमा सकते हैं दो दो तीन घंटे के काम से।
आज कौन उपस्थित होने वाले हैं यहाँ?
आज यहाँ पे हमारे वाघोडिया के श्री धर्मेंद्र सिंह वाघेला जी उपस्थित होने वाले हैं, सीमा बहन मोहिले आए हुए हैं और बागायत खाता के नायब नियामक और डेप्यूटी डायरेक्टर भी आए हुए
क्या नाम आपका?
हैं, Manju Patel, director of Rewa foundation.